મિત્રો, જ્યારે બધા અંગ્રેજી બોલતા હોય છે ત્યારે આપણે એને સાંભળીને આપણે થોડાક નર્વસ થઈ જતા હોય છે કે યાર, આ લોકોની જેમ અંગ્રેજી કઈ રીતે બોલવું? જ્યારે સર હું નાનો હતો, મારી ઘણી બધી વાર સ્ટોરી મેં યુટ્યુબ પર કીધી છે, મારા દરેક લેક્ચરમાં કીધી છે કે સાહેબ, જ્યારે હું નાનો હતો, એટલે કે સ્કૂલમાં હતો, બરોબર? હવે આપણે તો ગુજરાતી મીડિયમમાં ભણવાવાળા ભાઈ, મારા મમ્મી પપ્પાએ કાંઈ જાજુ એવું ભણેલા નહીં, એટલે એમને પણ ખબર ના હોય કે અંગ્રેજી શું છે, કેવી રીતે છે, શું છે આ બધું. પણ જ્યારે જ્યારે જેમ જેમ સમય પસાર થતો ગયો એમ એમ ખબર પડવા માંડી કે ભાઈ, અંગ્રેજી આજના આ જમાનામાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો અંગ્રેજી વગર છે એ આ દુનિયામાં હવે કાંઈ પોસિબલ નથી એવું દેખાઈ રહ્યું છે. જો તમારે સારા એવા પૈસા કમાવા છે, જો તમે એઝ હાઉસવાઈફ છો ને તમારા બાળકને એક સારું એવું એજ્યુકેશન આપવું છે, જો તમે બિઝનેસમેન છો ને તમારું બિઝનેસને ગ્રો કરવો છે, કોઈ પણ જગ્યાએ તમે જોબ માટે જાઓ છો તો તમારે જોબ ઇન્ટરવ્યૂ આપવું છે, સાહેબ, હરેક જગ્યાએ તમારે અંગ્રેજીની ખૂબ જ જરૂર પડશે, બરોબર? અને મોટા ભાગના લોકો મારી જેમ ગુજરાતી મીડિયમમાંથી જ આવતા હશે, જેથી અત્યારે અંગ્રેજીમાં ખૂબ જ તકલીફ પડી રહી છે. છો મારી જેવા જ છો ને? હા, પણ એ તકલીફનું સોલ્યુશન હું લઈને આવી ગયો છું. મિત્રો, એક સમય એવો હતો કે કોઈ શું બોલે છે, કઈ રીતે અંગ્રેજી બોલાય, કઈ રીતે અંગ્રેજી લખાય, કઈ રીતે વંચાય, એ કોઈ વસ્તુ હું જાણતો નહોતો. ઇવન હું 12મું ધોરણ પૂરું કરી લીધું છતાં પણ મને ખબર નહોતી. બટ સર, અત્યારે આ જમાનો તમે જોઈ શકો છો ને, લાઈવ પ્રૂફ હું તમને આપું કે અત્યારે સ્પોકન ઇંગ્લિશની ચેનલ ચલાવું છું અને એમાં સબસ્ક્રાઈબર પણ જોઈ શકો છો તમે, 2,57,000 પ્લસ લોકો અત્યારે આ ચેનલમાં જોડાઈ ગયા છે અને લોકો મારી પાસેથી અંગ્રેજી શીખે છે. તો તમારે એક પ્રશ્ન થવો જોઈએ કે સર, તો તમે કઈ રીતે શીખા? હે, તમે કઈ રીતે શીખા? તો મિત્રો, આજે હું તમને એ ટોપિક કહેવાનો છું અને એક ફોર્મ્યુલા તમને કહેવાનો છું. 15 મિનિટના ફોર્મ્યુલાથી તમે પણ 1 મહિનામાં અંગ્રેજી બોલતા થઈ જશો. મિત્રો, હું Vijay Nakiyaને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના આ લેક્ચરમાં તમે અંત સુધી બન્યા રહેશો એટલે તમને એ ફોર્મ્યુલા કહું, એ ફોર્મ્યુલાને પરફેક્ટ ફોલો કરવાનો છે, એકદમ ડેડિકેશન સાથે, એકદમ ડિસિપ્લિન સાથે. અને જો તમે હું કહું એ પ્રમાણે ફોલો કર્યું અને રિઝલ્ટ ન આવે ને તો ચેનલને અનસબસ્ક્રાઇબ કરી નાખવાની સર, કારણ કે મેં આ ફોર્મ્યુલાથી જ અંગ્રેજી બોલતો થયો છું અને હું આ અંગ્રેજી વાંચી શકું છું, હું અંગ્રેજી બોલી શકું છું, હું અંગ્રેજી સમજી શકું છું. I can talk with everybody. How?
I used this formula. Today I want to give you some secret of a fluent speaker. So please listen to carefully. આજે હું તમામ પ્રકારની વાતો કહેવાનો છું અને એ વાતોને તમે પણ ફોલો કરશો. If you follow these sticks and if you follow this formula, you will speak fluently English with everybody. I am giving you guarantee. હું તમને ગેરંટી આપી રહ્યો છું, બટ તમારે પરફેક્ટ કામ કરવું પડશે. Are you ready? તમે તૈયાર છો? તો શરૂઆત કરીએ. મિત્રો, શરૂઆત કરીએ એની પહેલા એક વખત વિડીયોને લાઈક કરી દો. ચેનલમાં નવા આવેલા છો તો સબસ્ક્રાઇબનું બટન જરૂર દબાવી દેજો. આ બાજુ સબસ્ક્રાઇબનું બટન હશે સર, સબસ્ક્રાઇબનું બટન હશે, કારણ કે તમે આ ચેનલ સાથે જોડાઈ ગયા છો. તો હવે મારો એક જ સૂત્ર છે, દરેક ગુજરાતી બોલશે અંગ્રેજી, અને હું દરેક ગુજરાતીને અંગ્રેજી બોલતા કરીશ જ, કારણ કે હજારોની સંખ્યામાં સ્ટુડન્ટ્સ છે આપણી ચેનલ ઉપરથી અંગ્રેજી બોલતા થઈ ગયા છે. પ્રૂફ છે એ હું નહીં, આપણા વિડીયોઝ છે, જૂના વિડીયોઝ, એની કોમેન્ટ સેક્શનમાં જઈને જોઈ લેજો વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે આપણા વિડીયો વિશે. વધારે ઇન્ફોર્મેશન પછી આપીશ આ માટે, પણ શરૂઆત કરીએ આજના લેક્ચરની. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે શું છે તો કે 15 મિનિટના આ ફોર્મ્યુલાથી 1 મહિનામાં અંગ્રેજી બોલતા થઈ જશો અને સિક્રેટ ઓફ ફ્લુઅન્ટ સ્પીકર આજે તમને ખ્યાલ આવી જશે કે શું છે. આ ફ્લુઅન્ટ સ્પીકર છે ગુજરાતી મીડિયમમાંથી આવી અને આવું સરસ અંગ્રેજી બોલી શકે છે, કેવી રીતે પોસિબલ છે એ આજે હું તમને કહીશ. મિત્રો, સૌથી પહેલા શું 1 મહિનામાં અંગ્રેજી બોલતા થઈ શકાય છે? હે, સહી થઈ શકાય છે? મારો જવાબ છે યસ, થઈ શકાય છે. બટ એની માટે પ્રોપર ડેડિકેશન આપવું પડે, પ્રોપર ડિસિપ્લિન તમારે જાળવવી પડે પ્યોર 1 મહિના માટે. પ્યોર 1 મહિના માટે નો એમાં સન્ડે આવે, નો એમાં એક પણ પ્રકારનો હોલિડે આવવો જોઈએ, કોઈ પણ વસ્તુ ના આવી જોઈએ. પણ હું તમને જે ફોર્મ્યુલા કહેવાનો છું એ ફોર્મ્યુલા તમે ફોલો કરશો એટલે તમે પણ 100% ફ્લુઅન્ટ સ્પીકર બની શકશો. મિત્રો, આ એક વસ્તુ લખ્યું છે કે friends are the sunshine of life. આપણે આવું બોલીએ છીએ કે ફ્રેન્ડ્સ આર સનશાઇન ઓફ, મિત્રો છે. હવે તમે કોઈ તમારો મિત્ર હોય, માની લો કે પાડોશીમાં તમારો રહેતો મિત્ર હોય તો એ તો તમે ઠીક છે, પણ તમે ક્યારેક તમારા આઉટ ઓફ સ્ટેટના, આઉટ ઓફ સિટીના મિત્રો હોય, એને તમે જિંદગીમાં ક્યારેય ન મળ્યા ને પહેલી વાર મળ્યા હોય અને પછી એવા રિલેશન્સ તમારા થઈ જાય છે. શું કામ? કારણ કે તમે અને તમારા મિત્રો સાથે એટલી ટૂંકમાં બધી વાતો તમે એમને શેર કરો છો, એ તમને બધી વાતો શેર કરે છે. હે, હળી મળીને તમે એકબીજાને વાતો શેર કરશો તો તમે ગાઢ મિત્રો બની શકશો, તો તમે પરફેક્ટ મિત્ર બની શકશો અને એકબીજા ઉપર એવો વિશ્વાસ આવશે કે એકબીજાની ઉપર જાન દેવા તૈયાર થઈ જશે, એવા મિત્રો તમે બની શકો છો, બની શકો. તો મિત્રો, આ તો મિત્રતાની વાત છે. તો તમે એકબીજી વસ્તુઓ શેર કરો છો તો આવી ગાઢ મિત્રતા થાય છે. તો હું જે તમને ફોર્મ્યુલા કહું અને ઈ ફોલો કરો તો જે મિત્રતા થાય ને એમ સાહેબ અંગ્રેજી સ્પીકિંગમાં પણ ઇમ્પ્રુવમેન્ટ થાય, બરોબર છે? તો શરૂઆત કરીએ. સૌથી પહેલા શું મેથડનું નામ છે? તો કે RLWT.
આ એક મારું ફોર્મ્યુલા છે. ફોર્મ્યુલા આર એટલે રીડ, પછી એલ એટલે લિસન અને ડબલ્યુ એટલે રાઇટ અને ટી એટલે ટોક ઇન english. મિત્રો, ખાસ આ ફોર્મ્યુલાને યાદ રાખવાનું છે, RLWT. કયું? પાછું એક વખત રિપીટ કરો, RLWT. કયું? એક વખત રિપીટ કરો, RLWT. R એટલે read, read, listen, write, talk in English. આ બધી વસ્તુ ઇંગ્લિશમાં કરવાની છે. હવે હું તમને ફોર્મ્યુલા દઉં. મેં તમને 15 મિનિટ કીધી, બરોબર છે? હવે શું છે? તો કે ફોર્મ્યુલા ખાસ યાદ રાખજો, 1 hour daily 1 month. 1 કલાક તમારે એક મહિનો પરફેક્ટલી પરફેક્ટલી આપવાનો છે. ક્યારે? તો કે હું તમને વધારે પ્રિફર કરીશ સવારનો ટાઈમ, ઉઠીને તરત ફ્રેશ ફ્રેશ થઈ જાઓ અને એ 1 કલાક સમય આપશો, બરોબર? પોસિબલ હોય તો એ સમય આપશો તો તમારા માટે બેસ્ટ રહેશે, કારણ કે સવારનો સમય હોય છે એ એકદમ શાંત વાતાવરણ વાળો હોય છે અને આપણું મગજ એકદમ ફ્રેશ હોય છે, એટલે વધુ કેચઅપ શક્તિ છે એ આપણા મગજમાં ત્યારે હોય છે. એટલા માટે હવે 1 કલાકને તમારે ડિવાઈડ કરવાનું છે, ચાર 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 ભાગ પાડવાના છે ટૂંકમાં. તો કે રીડ 15 મિનિટ્સ. કોઈ પણ એક બુક હોય, કોઈ પણ બુક, તમે તમારું લેવલ શું છે એ ચેક કરો કે ભાઈ, હું આ વસ્તુ રીડ કરી શકું છું. મોટા અવાજેથી રીડ કરવાનું. તમારી પાસે બુક છે, તમે મોટિવેશનલ બુક વાંચી શકો, તમે ન્યૂઝપેપર વાંચી શકો, કોઈ પણ તમારી પાસે બુક્સ છે એ વાંચી શકો, પણ લાઉડલી, મોટા મોટા અવાજે, જેથી તમારું એક વસ્તુ શું ક્લિયર થશે? વોકેબ છે ને, વોકેબ, એ vocabulary માં પણ વધારો થશે, બરોબર? નવા નવા શબ્દો તમને જાણવા મળશે. દરરોજ નવું નવું પેજ છે, બરોબર? એક 15 મિનિટ સુધી, જો 15 મિનિટ, અને એની પહેલા તમારે મોબાઈલમાં અલાર્મ છે એ ગોઠવી દેવાનો, બરોબર? 1 કલાક પછી 15 મિનિટ, 15 15 15 મિનિટના ચાર એલાર્મ ગોઠવવાના. ચાર એલાર્મ ગોઠવો એટલે પહેલું એલાર્મ વાગે ત્યારે 15 મિનિટનો એક રીડિંગનો સેશન પૂરો થાય. એમાં સતત ને સતત વાંચી રાખવાનું. પછી વચ્ચે એમ થાય કે લેને એકાદ બે રીલ્સ જોઈ લઉં. એ 15 મિનિટ સાહેબ, આ 1 કલાકમાં 1 મિનિટ કોઈ નથી દેવાની, કોઈને નહીં, કોઈને એટલે એક સેકન્ડ કોઈ નથી દેવાની, નહીતર તો તમારું ડેડિકેશન જળવાઈ રહે નહીં, તમારી ડિસિપ્લિન બ્રેક થશે, બરોબર છે? એટલે હું તમને કહું છું, રીડ, તમે જ્યારે વાંચતા હોય ત્યારે 15 મિનિટ્સ લાઉડલી વાંચો, બરોબર? એના પછી 15 મિનિટ લિસન. કોઈ પણ યુટ્યુબમાં તમે ઘણા બધા ફ્લુઅન્ટ english બોલતા હોય એવા વિડીયોઝ અવેલેબલ છે, ઘણી બધી સ્ટોરીઝ છે, બરોબર? ઘણી બધી એવી એપ્લિકેશન્સ આવે છે, બરોબર? આપણી ખુદની એપ્લિકેશન છે, એમાં પણ હમણાં જે ટૂંક સમયમાં નવો કોર્સ લોન્ચ થવાનો છે, એમાં આપણે પણ એ પદ્ધતિ આપેલી છે કે જેથી તમે શાંતિથી મન શાંત રાખી, આંખો બંધ કરી, આંખો ખુલ્લી રાખો તો ઠીક છે, બરોબર છે? અને 15 મિનિટ એક્ઝેક્ટલી બધા વર્ડને સાંભળો, બરોબર? એક 15 મિનિટ સાંભળો બધુંય, જેથી તમને ખાસ એમાં એક વસ્તુ ઈ શીખવા મળશે કે આ શબ્દનું પ્રોનાઉન્સિએશન કેમ સાચું થાય, એનો ઉચ્ચાર સાચો કઈ રીતે થાય, એ તમને લિસનિંગમાંથી ખબર પડશે, બરોબર છે? એટલે એ 15 મિનિટ લિસન, પછી અલાર્મ વાગશે એટલે ત્રીજો ભાગ આવશે રાઈટ. તમે તમારી આ બે વસ્તુ જોયું, રીડિંગ કર્યું, લિસનિંગ કર્યું, હવે એના આધારે તમે તમારી જાતે એક 15 મિનિટમાં એક પેજ લઈ અને તમે જે સાંભળ્યું છે, તમે જે યાદ રાખ્યું છે, એના વિશે તમે થોડાક સેન્ટેન્સીસ બનાવો, તો એક પેરેગ્રાફ બનાવો, બરોબર? એ પેરેગ્રાફને પરફેક્ટ, હા, અથવા તો તમે તમારી રીતે કોઈ પણ વસ્તુઓ લખો, પણ એવરી ડે આ વસ્તુ કરો 15 મિનિટ એક ધારા, વચ્ચે વિચારવાનું નહીં. તમે જેટલું જેટલું લખો છો, જેટલું સાંભળ્યું, જેટલું વાંચ્યું, એમાંથી સેન્ટેન્સ, એવું નથી કે પરફેક્ટ એક સ્ટોરી બનવી જોઈએ. બિગિનિંગમાં તો એવું ચાલે, બરોબર છે? બટ પછી ધીમે ધીમે ઇમ્પ્રુવમેન્ટ આવવા માંડશે ને, એટલે એક સ્ટોરી ક્રિએટ થશે, એક પરફેક્ટ સ્ટોરી ક્રિએટ થશે અને તમે પણ સાચા એવા english બોલતા થશો. અને ટોક, ફાઇનલી આવ્યું ટોક, 15 મિનિટ. 15 મિનિટ્સ તમારે વાતો જ કરવાની છે, વાતો ચીતો કરવાની. સર, કોની સાથે વાતચીત કરવી? હે, તો કે સર, ફેમિલી, તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે, તમારા નેબર્સ સાથે, કોઈ તમારા ટીચર્સ સાથે, કોઈ પણ સાથે. સર, આવું કોઈ ન હોય તો? અરે સર, હું દર વખતે કહું છું, મિરરની સામે તમે ને તમે તમારી જાતે ટોક કરી શકો છો. અથવા તો આપણો જે અપકમિંગ કોર્સ છે, અપકમિંગ કોર્સમાં આપણે એ વસ્તુ રાખશું કે ત્યાં તમે અમારા ટીચર્સ સાથે, અમારા ફેકલ્ટી સાથે તમે 1 કલાક વાત કરી શકશો, બરોબર છે? તો એ પદ્ધતિ આપણે નેક્સ્ટ આપણો જે નવો કોર્સ આવી રહ્યો છે, I think જાન્યુઆરીમાં રિલીઝ થશે આપણો ન્યૂ કોર્સ, તો વેઇટ કરતા રહેજો, આવી રહ્યો છે કમિંગ સૂનમાં, બરોબર? તો 15 મિનિટ કોઈ પણ સાથે ટોક કરો, પણ લાઉડલી, મનમાં મનમાં નહીં. ઘણા લોકો મનમાં મનમાં વિચારતા હોય, નહીં, મનમાં મનમાં જેટલું વિચારશો તો મનમાં મનમાં આવડશે, તો તમે બોલી નહીં શકો. તો આ જે વસ્તુઓ છે તમે દરરોજ માટે કરશો એટલે 60 મિનિટનો 15 15 15 15, 60 મિનિટ, 1 કલાક ડેઈલી પરફેક્ટ આપવાની છે. 1 મિનિટથી લઈને 60મી મિનિટ સુધી તમારે કોઈ વસ્તુ કરવાની નથી, ફક્ત ને ફક્ત બેઠા બેઠા અલગ એક જગ્યાએ વહી જવાનું, જ્યાં કોઈ પણ પ્રકારનું તમને ડિસ્ટ્રક્શન ન થવું જોઈએ, કોઈ પણ પ્રકારનું નહીં, બરોબર છે? ત્યાં તમારે વયું જવાનું, પરફેક્ટ વાંચો, પરફેક્ટ લખો, પરફેક્ટ બોલો, પરફેક્ટ સાંભળો અને આ મેથડને તમે એક મહિનો ડેઈલી પરફેક્ટલી દિલથી, હો સાહેબ, ક્યાંથી? દિલથી ફોલો કરશો ને એટલે ડેફિનેટલી ઇમ્પ્રુવમેન્ટ આવશે and you will speak English fluently. એ મારી જવાબદારી છે. બટ આટલું કરશો, કોમેન્ટ બોક્સમાં લખશો, "Sir, I will do this વિથ દિલથી, વિથ દિલથી, બરોબર છે? તો ખાસ મિત્રો, આ દિલથી કરવું પડશે, બરોબર છે? આમાં એવું નહીં કરવા ખાતર કરશો તો જીવનમાં કોઈ વસ્તુ કાંઈ થતી નથી. તમે દિલથી, તમારો શોખ હોય, તમારું મન હોય અને આ બધી વસ્તુઓ કરવી જ પડશે, કારણ કે તમે ને હું બંને જાણીએ છીએ કે અંગ્રેજી વગર કેટલી તકલીફ અત્યારના જમાનામાં પડી રહી છે. તો એ તકલીફને દૂર કરવા માટે આની પાછળ પડવું જ પડશે. તો તમારે કરવું જ પડશે અને તમે કરશો એ પણ મને ખબર જ છે. મિત્રો, ખાસ આ વસ્તુ ફોલો કરજો. અને જે આપણો best online spoken English course છે ફક્ત 999 રૂપિયામાં, એમાં પણ આ બધી વસ્તુઓ આવશે. જે નવો કોર્સ છે એ વધીને 10થી 15 દિવસમાં લોન્ચ થશે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી લેજો. આ બધી મેથડ અહીંયા આવશે, બરોબર છે? આ મેથડ દ્વારા જ આપણો નવો કોર્સ આવે છે, એટલે અત્યારથી થોડીક માહિતી આપી દઉં તમને. દર અઠવાડિયે લાઈવ લેક્ચર આવશે, બરોબર છે? સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ લેક્ચરમાં મળી જશે, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં મળી જશે. એક લેક્ચર ફક્ત અંગ્રેજીમાં જ વાત કરવાની એવી બધી ફેસિલિટીઝ પણ તમને ત્યાં મળશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર તમે જોડાઈ શકો છો, Vijay Nakiya English ગુરુ, અને અત્યારે જ ફોલો કરી દેજો, કારણ કે ત્યાં પણ આપણે ઘણી બધી એવી રીલ્સ મૂકીએ છીએ જ્યાંથી તમારું વોકેબ ઇમ્પ્રૂવ થઈ શકે. ઘણી બધી એવી રીલ્સ મૂકીએ છીએ કે જ્યાં અંગ્રેજીના અમુક હિડન જે રૂલ્સ હોય છે એ અમે તમને કહેતા હોઈએ છીએ. તો ઇન્સ્ટાગ્રામ પર તમે નથી જોડાયા તો જોડાઈ જજો અને ટેલિગ્રામ ચેનલ પર પણ તમે જોડાઈ શકો છો, જ્યાંથી પણ તમને ઘણી બધી પ્રકારની ઇન્ફોર્મેશન મળશે. મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ તમારે મને કોમેન્ટ બોક્સમાં જરૂર કહેવાની છે. અને ખાસ એ મેથડ જે મેં તમને કીધી, મેથડ તમારે ફોલો કરવાની થશે. એ મેથડથી તમે પાવરફુલ અંગ્રેજી બોલતા થઈ જશો, એ મારી જવાબદારી છે, જવાબદારી છે અને જવાબદારી છે. મિત્રો, જાતા જાતા એક વખત વિડીયોને લાઇકનું બટન જરૂર દબાવી દેજો, બરોબર છે? જેથી મને મોટિવેશન મળે અને તમારા માટે આવા નવા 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 વિડીયો હું બનાવતો રહું. અને સાથે સાથે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી બાય બાય, ટાટા.